માંગણીઓ અધૂરી તો રેશ નહીં એટલે કે સસ્તાના આજના દુકાનદારો સહકાર અસહકાર આંદોલન એલાન છોટાઉદેપુર જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારો દ્વારા તેમની લાંબી સમયથી પડતર રહેલી માંગણીઓના ઉકેલ માટે રાજ્ય સરકાર સામે અસહકાર આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે આવેદનપત્ર આજે છોટાઉદેપુર જિલ્લા પુરવઠા અધિકારી તેમજ મામલતદારને આપવામાં આવ્યું હતું તેમાં દુકાનદારોની જૂની સમસ્યાઓનો ઉકેલ તાત્કાલિક લાવવા માંગ કરવામાં આવી છે જો માંગણીઓ વહેલી તકે ન ઉકેલાય તો રેશન વિતરણ બંધ કરવાની પણ ચેતવણી આપવામાં આવી છે આજે અમે જે આવેદનપત્ર આપ્યું છે એમાં પ્રથમ માંગ અમારી દુકાનદારોની ને પૂરેપૂરું કમિશન આવે સરકાર જે કમિશન આપતી હતી એ પણ પૂરેપૂરું નહીં આપતી એમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું અલગ અલગ કરીને આપે છે પણ કોઈ મહિને પાંત્રીસ રૂપિયા આવે ચાલીસ રૂપિયા આવે કે પછી અડીસો રૂપિયા આવે કંઈક શેનું કમિશન આવે છે એ પણ અમને ખબર પડતી નહીં એટલે પૂરેપૂરું કમિશન આવે વધતા બીજું કે માલ પંદર કે વીસ તારીખ સુધીમાં દરેક દુકાનદાર પર પહોંચતો હોય દુકાન પર અને પછી એકવીસ તારીખથી એવું થાય છે કે સર્વર બિલકુલ સ્લો થઈ જાય છે દુકાનો પર સર્વર ચાલતું નહીં ગ્રાહકો દિવસમાં કે પછી બે ત્રણ દિવસ ધક્કો ખાય છે અનાજ લેવા માટે એટલે સર્વર સરખું કરે અને બે સ્કીમમાં એક પૈસાવાળો અને એક મફતનો એમના અલગ અલગ ફિંગર લેવામાં આવે છે એ ફિંગર પણ એક જ કરવામાં આવે ગ્રાહક તો એક જ હોય છે અને એમને અમારે એક સાથે માલ આપવાનો હોય છે તો એને ફિંગર પણ એક જ રાખવામાં આવે બીજી અનેક અમારી પડતર માંગણીઓ છે બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ છે એ દરેક માંગણીઓ સરકાર સ્વીકારવામાં ન આવે તો અમે પહેલી નવેમ્બરથી અનાજ વિતરણ કરવાનું બંધ કરવાના છે અને ગાંધી ચિંદ્યા માર્ગે નીતિ નિયમ મુજબ અમે અસહકારની ચળવળ મુજબ આંદોલન ચાલુ રાખીશું તથા ગોડાઉન પરથી મફતમાં પણ ભરીશું નહીં એવી અમારી માંગો છે રાઠવા વિનુભાઈ સોનિયાભાઈ છોટાદીપુર તાલુકા પ્રમુખ જે અમે સોટાદીપુર જિલ્લાના તમામ યાદીભાવના વેપારીઓ છે એ કલેક્ટર કથરીમાં આવેદન પત્ર આપ્યું છે કારણ કે સરકાર તરફથી અમારી પડતર માંગણીઓ લાંબા સમયથી સંતોષવામાં આવતી નથી તેની રાજ્યના બંને વેસોસિએશને અમારી અસર જાહેર કરેલી છે એમાં અમે છોટાદેપુર જિલ્લાના તમામ વ્યાજબી ભાવના દુકાનદારો આમાં જોડાયેલા છે ત્યાં સુધી અમારી પડતર માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યારે અમે વિતરણ તથા સરકારી અસહકાર આંદોલનથી અમે જોડાયેલા છે એક નવેમ્બર બે હજાર પચીસ ભારે રાકેશભાઈ ચિમનભાઈ બોડેલી તાલુકો જિલ્લા ઉપપ્રમુખ અમારા જોડે ફતેસિંહભાઈ કવાડ જિલ્લા પ્રમુખ અને તમામ તાલુકાના પ્રમુખો બધા હાજર છે